નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 18 તારીખ ત્રીજો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો મિત્રો આવતીકાલે 19 તારીખે મંગળવારના રોજ મિત્રો બપોર પછી 4 વાગે ટોકન આપવાનું શરૂ કરવામાં આવશે. આવતીકાલે મિત્રો બપોર પછી ટોકન આપવાનું ચાલુ કરવામાં આવશે 4 વાગે. અને મિત્રો હાલ જે હરાજીનું કામકાજ ચાલુ છે તે કપાસ છાપરા નંબર 1માં ચાલુ થઈ ગયું છે. મિત્રો પિલો નંબર 19થી ચાલુ કરવામાં આવેલું હતું, આ બધું જ હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો મિત્રો અત્યારે પિલો નંબર 4 સુધી પહોંચી ગયું છે. મિત્રો ડબલ હરાજીનું કામકાજ ચાલુ છે ફૂલ સ્પીડથી. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે ધાણાના બજાર ભાવ, ધાણીના ભાવ, આજે કેવું બજાર ખુલ્લું તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના ધાણા અને ધાણીના ભાવ જોવા માટે શું રહે છે આજનું બજાર. 2251, 2251, 2251 ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો સુપર કલરવાળી ધાણી છે 2251. વાહ મિત્રો મસ્ત કલરમાં 2251. કલરમાં કાંઈ ન ઘટે. કયા ગામની ધાણી છે આ? કયા ગામની?
હાટીના.
હે, હાટીના માળિયા, હાટીના માળિયાની ધાણી છે.
હાટીના માળિયા.
2301, 2301 ભાવ થયો છે. સુપર કલરવાળી ધાણી છે 2301. જોઈ શકો છો સુપર કલરમાં 2301, કલર કટમાં મસ્ત ક્વોલિટી હો. 2301 ભાવ થયો છે મિત્રો આ ધાણીનો. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 2301 કલરવાળી ધાણી. 1701, ઠીક, 1701 ભાવ આવ્યો છે.
1701.
કયું ગામ તમારું?
ગામ સરદારપુર.
સંતાન સરદારપુર ગામ છે.
સરદારપુર.
શું નામ તમારું?
સિમનભાઈ ખોડાભાઈ કાથરોટી.
સિમનભાઈ ખોડાભાઈ કાથરોટિયા.
કાથરોટી.
અને શું લઈને આવેલા છો તમે આ?
ધાણી 35 ગુણી.
35 ગુણી ધાણી લઈને આવેલા છો. કેટલા વીઘાની ધાણી છે?
ધાણી છે 6 વીઘાની.
6 વીઘાની ધાણી છે. 6 વીઘામાં 35 ગુણી ઉતારો આવેલો છે અને 1701 ભાવ આવ્યો. 1701 ભાવ આવેલો છે. જોઈ શકો છો ધાણી છે મિત્રો 1701. કલરવાળી ધાણી છે અને સૂકી ધાણી છે. અમુક દાણો જ ખાખી છે, વધારે કલરવાળા દાણા છે. 1701 આ ક્વોલિટીનો ભાવ છે. જોઈ શકો છો. 1851, 1851 ભાવ થયો છે. ધાણા છે મિત્રો 1851. જોઈ શકો છો કલરવાળા ધાણા. 1776, 1776 ભાવ થયો છે. ધાણી છે જોઈ શકો છો મિત્રો 1776, સૂકી ધાણી છે 1776 કલરવાળી. 1751, 1751, 1751 ભાવ થયો છે. 1301, 1301 ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો મીડિયમ ક્વોલિટી છે. 1301 ધાણા છે મીડિયમ ક્વોલિટીમાં, ખાખી કલરમાં વધારે છે. 1301. 1551, 1551 ભાવ થયો છે. જોઈ શકો છો ધાણા છે ખાખી કલર ટાઈપ વધારે ધાણા છે. 1551.
અમારે ચાર.
1451 ધાણા છે, 1451 જોઈ શકો છો મિત્રો. મીડિયમ કલરમાં ધાણા છે, 1451 ફળીવાળા. 1551, 1551 ભાવ છે. ધાણા છે, તમે જોઈ શકો છો, 1551. 1726, 1726 ભાવ છે. ધાણા છે, જોઈ શકો છો, કલરવાળા ધાણા છે, 1726, 1726. મિત્રો, તમે જે આગળ ભાવ જે તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, અમુક વકલમાં મિત્રો 25-50 રૂપિયા આજે બજાર ઢીલું જોવા મળી રહ્યું છે ગયા શનિવાર કરતાં.